તો ગુડ મોર્નિંગ મિત્રો, કેમ છો બધા? તો આપણું મસ્ત મજાનું ગુડ મોર્નિંગ થઈ ગયું છે અને તમને બધાને મારા તરફથી જય શ્રી કૃષ્ણ અને જય માતાજી. તમારા બધાનું આપણા બ્લોગમાં હાર્દિક હાર્દિક ને હાર્દિક સ્વાગત છે. ચાલો મિત્રો, આપણું મસ્ત મજાનું ગુડ મોર્નિંગ થઈ ગયું છે અને આપણે નાસ્તો પાણી કરીને ફ્રી થઈ ગયા છીએ. તો ચાલો મિત્રો, આપણે બાબુને મળીએ આજે. તો બાબુ ક્યાંય દેખાતા નથી, તો શું કરે છે જાણીએ. મિત્રો, અહીંયા તમે જોઈ શકો છો આપણે કેરી આવી ગઈ છે પાછી અથાણા માટે. કેરી તો બહુ મોટી મોટી છે, ઉજાજ કેરી ટેટી ને ને બાબુ અહીંયા આપણે લીંબુ ભરે છે નહીં બાબુ?
હા, જો આખા લીંબુનું અથાણું કરવાનું છે.
હા, આખા લીંબુનું અથાણું.
હમ.
એટલે આ મસાલો આપણે શેનો છે? હળદરનો ને એનો?
હળદર મીઠું.
હળદર મીઠું.
હા, હળદર મીઠુંમાં પેલા નાખ્યા.
હા.
તે જો આ આખા લીંબુનું અથાણું થાય છે, પછી આગળ કેરી.
હમ બાબુ, આ કેરી તો આપણે બહુ મોટી છે. કઈ કેરી છે આ?
રાજાપુરી.
રાજાપુરી.
હમ.
હા, લીંબુનું ને બીજું કયું અથાણું કરવાનું?
અત્યારે જ નકરા લીંબુનું કરવાનું છે, પછી આ કેરીના બધા જુદા જુદા. આ ઘડી આ કેરી એમાંથી કાઢી ધોઈ અને પછી કેરીનું.
હા. અને બાપુ, હવે તો આપણે પાછું ડેલી રૂટીન શરૂ ને અથાણાનું.
હા, જો આ પાછું ઓલો સ્ટોક બધો મોકલાયો ત્યાં સુધી બે દીની રજા હતી.
હા
હવે એ બધો સ્ટોક પૂરો થઈ ગયો, તો હવે પાછું આ ચાલુ.
હા, પાછું શરૂ. અને બાપુ, હવે આ કેટલા કિલોનું અથાણું આપણે કરવાનું?
અત્યારે તો દોઢસો કિલો કેરી લઈ આવીશું.
ઓહો, દોઢસો કિલો કેરી.
હમ.
તો ચાલો આપણે પાછું અથાણું કરવા માંડીએ.
હા
લીંબુ મિત્રો તમે જોઈ શકો છો, બહુ બહુ મસ્ત લીંબુ છે બાપુ.
હા,
અત્યારે ક્યાંય આપણે લીંબુ મોંઘા છે તો ક્યાંય આવતા નથી.
તો યાર્ડમાંથી લઈ આવી.
હા, તો આ તાજા તાજા લીંબુ છે આપણે. શું
હા હો, તાજે તાજા જો યાર્ડમાંથી લઈને આવી આગળ.
હા, યાર્ડમાં સુગંધ પણ તમે ન્યા ભરો ને, અહીંયા આપણે ફળિયામાં ઠેઠ સુગંધ આવતી હતી.
હમ.
તો ચાલો મિત્રો, આપણે અથાણું કરીએ, એમાં બાબુને કાંક થોડીક મદદ પણ કરીએ નહીં બાબુ?
હા હો.
અને મિત્રો, અત્યારે આપણે વાગી ગયા છે પોણા એક. અને મિત્રો, આપણે બાબુ અત્યારે એક વાગે રસોઈ કરે. તો ચાલો મિત્રો, આપણે બાબુ પાસે જાણીએ કે આજે કેમ આટલી બધી મોડી રસોઈ. અને મિત્રો તમે જોઈ શકો છો ભોળાનાથનો ફોટો બહુ મસ્ત છે. જાત્રામાં ગયા તા તઈ હતો કે નહીં બાબુ આ ફોટો? ભોળાનાથનો ફોટો આપણે જાત્રામાં ગયા તા ત્યારનો.
હા હો.
હા, અને બાપુ એટલી બધી ઉતાવળમાં કેમ જોવો?
કે બાપુજીની જમવા આવી ગયા છે ને રસોઈ હજી થઈ નથી. જો અહીં ખીચડી મૂકીને બટેટાનું શાક મૂકી.
હા, અને એમ નહીં બાબુ, તો આજે કેમ મોડું થઈ ગયું?
હા, આજે આ કેરી સુધારતા હતા ને એટલે એટલે હવે બહુ મોડું થઈ ગયું છે.
હા, બહુ મોડું થઈ ગયું પણ.
હવે તું આજે જમવાનું કાઢી દે અને ભાભુ આગળ ગાય ઘા સુધા નાખે ભીંડો.
શું વાત કરો છો?
હાલો હાલો ગાય ઘા.
ટાઈમ જ નથી. જો મિત્રો, ભાભુ આપણે ફાસમ ફાસ આમથી નામ ને આમથી નામ જાય છે. તો ચાલો મિત્રો, આપણે બાપુને કાંઈક હેલ્પ કરવા લાગીએ અને પછી આપણે અહીંયા મસ્ત મજાની રસોઈ થાય છે. અને આ શું મિત્રો, આપણે અહીંયા તો આપણે ખીચડી ને શાક થાય છે અને આ મિત્રો આપણે પાણી મૂક્યું છે એટલે બાબુ ચા બનાવવાના લાગે છે. તો ચાલો મિત્રો, આપણે બાબુ અત્યારે આપણે એક વાગે ચા પીવે છે. અમારે બાબુને અને અમારા ઘરમાં બધાને ચા તો બહુ ભાવે. તો ચાલો મિત્રો, આપણે બાબુને પૂછીએ કે અત્યારે એક વાગે તમે ચા બનાવો છો? હે બાબુ, શું કેવું?
વિચાર તો છે બનાવવાનું, આગળ ઊભી થાવ એટલે.
હા, આમાં પાણી બાણી તમે મૂકી દીધું છે. મેં કીધું આ બાબુ અમારે અગિયાર વાગે તો, હા હા અગિયાર બાર વાગે ચા જોઈએ, પણ આજે કેરીની કેરી સુધારતા હતા એટલે કઈ બનાવી નહોતી, એટલે એક વાગે ચા પીને રસોઈ કરશો એમને?
હા, કારણ કે બાબુને બાર વાગે અગિયાર વાગે ચા જોઈ, પણ આજે કઈ પીધી નથી. હમ હા, આગળ જો ચા ઉકળી જાય ત્યાં મારે અહીંયા ખીચડીની ને સીટીયું પડવા મળે.
ઓકે, તો ચાલો બાબુ, આપણે રસોઈ બનાવી નાખો ને પછી જમવા બેસી જઈએ.
હા હાલો.
તો ગુડ આફ્ટરનૂન મિત્રો, કેમ છો બધા? તો આપણું મસ્ત મજાનું ગુડ આફ્ટરનૂન થઈ ગયું છે અને મિત્રો બા ને દાદા બંને બેસી ગયા છે. અને તમે વિચારો કે આપણે બા ને દાદા ને બંનેને એક સાથે કેમ બેસાડ્યા છે? કારણ કે આજે આપણે ગેમ રમવાની છે કે આપણે લાડવા કર્યા હતા, આપણે ગણેશ ચોથ હતી ત્યારે, અને ત્યારે લાડવા આપણે બે સિક્કા નાખ્યા હતા, રૂપિયા રૂપિયાના બે બે સિક્કા નાખ્યા હતા. અને એક સિક્કો તો આપણે દાદાને નીકળી. આ લાડવા આપણે મિત્રો બનાવ્યા હતા, એમાંથી આપણે ઘણાય ખાઈ ગયા અને આપણે હજી ચાર પાંચ લાડવા પડ્યા છે, એમાં નથી નીકળ્યા સિક્કા. તો ચાલો આપણે બા દાદા બેસી ગયા છે અને હું ત્રણ જણા વચ્ચે ઈ ગેમ કરવાની છે કે કોણ એમાં લકી છે, એમાં કોને નીકળશે રૂપિયાનો સિક્કો. તો આપણે બા દાદા પાસે બંને ખોલાવીએ લાડવા અને હું એક લાડવો ખોલીશ, કોણ લકી છે એવું કે જેને લાડવામાંથી રૂપિયાનો સિક્કો નીકળશે. તો શું કેવું બા દાદા?
હા, ભાગમાં હશે એ જોવાડીએ.
હા હા, કેટલા છે બા લાડવા?
એટલા છે, પાંચ છે.
પાંચ લાડવા છે. તો આપણે લાડવા ખોલીએ બા, જેને નીકળે એને લકી કોણ છે આપણે જોઈએ.
તારા બાપા એને નીકળે.
હા, દાદા લકી છે. શું કેવું દાદા?
હા હો.
દર વખતે દાદાને જ નીકળે.
મારે સિક્કો નીકળ્યો તો કાલ મારે લાડવા
હા, કાલે જ દાદાને નીકળો. કાલ નીકળ્યો તો પમદી દાદા?
કાલે.
કાલે નીકળ્યો તો. હા, તો આપણે હવે કેટલા છેલ્લા પાંચ લાડવા બચ્યા છે.
હા, પાંચ છે.
હા, એક બે ત્રણ ચાર ને પાંચ, ને આ તો અડધો છે.
આમાં પેલા તારા બાપા ઉપાડે.
શું કેવું બા, પેલા દાદા ઉપાડશે?
હા, બે ફાડા કરવાના, બીજો ભૂકો નહીં.
હા, બે ફાડા કરવાના. તમને બા શું લાગે છે, મને નીકળશે તમને કે દાદાને?
એ હવે ઈચ્છા ભગવાનની, ગણપતિ દાદાની.
હા, ગણપતિ દાદાની. દાદા તમને શું લાગે છે, કોને નીકળશે?
ભાગશાળી હોય એને નીકળે.
બસ.
ભાગશાળી હોય એને નીકળે. હે બા,
હા
હા, એ તો છે ભાઈ,
એ વાત તો સાચી, પણ દાદા એમ નહીં લાગે છે કોણ તમને?
હા, બોલો.
મને મને લાગે છે, જો કે મને તો કોઈ દી એક વાર નીકળો દાદા, એક વાર મને નીકળો તો.
હમ.
એટલે હવે જોઈએ આપણે કોણથી બા શરૂ કરવું છે? દાદાથી. હે દાદા, પેલા તમે ભાંગો.
હા હા, બોલો.
હાલો લાડવો.
તમને ગમે એ ભાંગો.
આ જોવો દાદા, કયો ભાંગશો તમે?
બસ.
જો આ અડધો છે, આને હાલો ભૂલી જાવ, આને સાઈડમાં કરી નાખો.
એને નહીં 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 નહીં,
હવે આ છે દાદા પાંચ લાડવા, એમાંથી તમે કયો લેશો?
લઈ લો, ગમે એ તમને લઈ લો.
તો મિત્રો આપણે દાદા આ લાડવો લઈ લીધો છે. શું લાગે દાદા? હે
હવે એમાં તો ભાઈ આમાં કાંઈ ખબર ન પડે, ભાગશાળી છે તો નીકળશે.
હા, એ વાત સાચી.
બરોબર છે ને?
હા તો ચાલો ભાંગો.
ખોલો.
હા ખોલો ખોલો.
લ્યો.
લ્યો ના દાદાને તો હાલો નો નીકળો મિત્રો.
એમનો મેકી દો.
હા હવે આપણે ઈ લાડવો મૂકી દઈએ. આ લાડવામાંથી તો નો નીકળો.
નહીં.
હવે આ છેલ્લા ચાર લાડવા રહ્યા બા.
હા,
તો હવે બા ચાલો તમે લ્યો, કયો લ્યો છો? તમને શું લાગે છે કેમાં હશે?
હવે સિદ્ધિ વિનાયક દાદાની દયા.
હા ઉપર વાન દઈએ, જેમાં નીકળે એમાં. નહીં બા, કયો લ્યો છો તમે બોલો?
બસ. હા, હવે આ
ઈ લ્યો, ચાલો એમાં ખોલો. લ્યો.
એને આમ કરવો પડે, આમાં વયો ગયો નથી.
નથી બા,
નહીં
હું કહું કરો તો બહુ કરો
નથી.
નથી બોલો,
અમારામાં.
ખેમા તાર બાપાને જોઈ જો.
એમાં નથી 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 બા,
નથી, એમાંય નથી. નથી.
નથી ને.
નહીં.
તો ચાલો બાને નો નીકળ્યો.
હવે તું ભાંગી લે.
હા હવે હું ભાંગી લઉં. તો ચાલો મિત્રો, બા દાદાને તો આપણે રૂપિયાનો સિક્કો નો નીકળ્યો. હવે હું ટ્રાય કરું. છેલ્લા કેટલા ત્રણ લાડવા છે, જેમાં નીકળે એમાં નીકળે તો ઠીક છે, બાકી આપણે બે વધશે એ આપણે બાબુ પાસે કરાવશું.
હા, બસ. બાપુ ને બાપુજી,
હા બાબુ ને બાપુજી. તો હું કયો લઈશ ખબર બા?
તને જે ગમે એ બસ એ લઈ લે.
મને આ લેવો છે બા. હે બા, શું કેવું તમારું?
હા, લઈ લે લઈ લે.
નહીં દાદા?
હા,
હા.
ચાલો મિત્રો આપણે ખોલીએ, નીકળે છે કે નહીં.
લઈ.
લ્યો
નથી નથી નથી. આ ભાગશાળી હશે નીકળશે.
નો નીકળો. આ બે રહ્યા છે.
નથી ભાઈ.
નહીં નહીં નથી બા. તો આપણે બા શું કેવું, બાબુને બોલાવા?
હવે હજી બાપુજીને ભાભુ છે,
હા બાબુ ને બાપુજી છે. બાબુને આપણે બોલાવા છે, કેરી સુધારે છે.
પણ હવે બે ફાડા બાપુજી ન્યા લઈ જતા ઉતારી લે, ફાડા કરી લે ઉતારી લે, ત્યાંથી નહીં લાવવા નહીં.
હા હા તો ચાલો આપણે જોઈએ.
હા જા.
તો ચાલો મિત્રો આપણે આ દાદા ને મને ત્રણ માંથી કોઈને ન નીકળ્યો, આપણે બે લાડવા છે, એમાં આપણે જોઈએ કે બાબુને નીકળે છે કે બાપુજીને. તો ચાલો આપણે બાબુ કેરી સુધારે છે તો તેની પાસે જઈએ અને આપણે ખોલાવીએ લાડવો.
હા, બસ આપણી ખબર પડી જાય ને.
હે બા?
હા, હાલ હું આવું.
હા
હાલે
મિત્રો, અહીંયા આપણે બાબુ પાસે આવી ગયા છીએ અને શું કેવું બાબુ, આપણે લાડવાનું
શેનું? એટલે આ હું આ બધા બટકા કરી નાખ્યા બધા લાડવાના,
આપણે બટકા નહીં બાબુ, એવી ગેમ રમી છે.
એટલે પછી ગેમમાં શું કરવાનું?
મેં મેં દાદા ને બાએ પાંચ લાડવા હતા આપણે, એમાંથી અમે ત્રણેય લાડવા ખોલ્યા.
હા હા,
અમે જોઈ છે કે લકી કોણ છે ઘરમાં.
એવું છે.
હા, તો આપણે તમે બાકી હતા, તમે ને બાપુજી પાસે આપણે ખોલાવાનો.
હા,
તો હવે જોઈએ કોને તમને નીકળે છે કે બાપુજીને.
હાલો ખોલી જ નાખી.
હા,
ઓમ ગમ ગણપતિ નમઃ.
વાહ ભાઈ વાહ, સિક્કો નીકળો. એ ઓહો, હે બા નીકળો.
હાલો રેડી.
વાહ ભાઈ વાહ, બાબુ આપણે લકી નીકળ્યા. હે બાબુ,
હાલો આ રૂપિયા સિક્કો આપણે મૂકી દેવાનો મંદિરમાં.
હા બાબુ નીકળો છે તમને રૂપિયાનો સિક્કો. તમે તો લકી છો. આની પેલા દાદાને નીકળ્યો તો.
હા, પેલો દાદા ને બીજો મને. હવે હવે એક એમાં નથી એટલે બાકી લાડવા નહીં ભાંગતા.
હા હા, તો એવું છે એમને. ચાલો બાપુ, આપણે કેરી સુધારો અથાણા માટે એમને. બાપુ, આપણે લાડવામાંથી તો સિક્કો નીકળો ને હવે તમે શું કામ કરો છો?
જો અહીંયા જો આ ચૂંદો હાલે, આ ખાટી કેરી અહીં સુધારાય ને સામે કટકી સુધારાય.
હા, ખાટી કેરીના સામે કટકી બધા સુધારે છે, તો અથાણું કરવાનું એમને.
હા હો, હા
તો મિત્રો, તમે જોયું કે આપણે ઘરમાં તો આપણે બાબુ લકી છે, કારણ કે એને રૂપિયાનો સિક્કો નીકળો અને બહુ જ મજા આવી ગઈ. અને બા તો બહુ રાજી થયા નહીં બા?
અરે બાપા બહુ રાજી થઈ.
હા, મજા આવી ગઈ. દાદા, આપણે રૂપિયાનો સિક્કો નીકળો બાપુને.
હા બોલો. હા, હારું હારું, ભાગશાળી હોય નીકળે ભાઈ.
હા, ભાગશાળી હોય એને નીકળે. આપણે બાબુ ભાગશાળી છે.
હા હા, હારું હારું લે.
હા મિત્રો, હમણાં ઘરમાં બધા જ ભાગશાળી અને બધા જ મને પ્રિય છે. અને તમને આપણી ગેમમાં કેવી મજા આવી જરૂરથી કોમેન્ટ કરીને જણાવજો કે અને તમે પણ તમારા ઘરે તમારા ફેમિલી સાથે જરૂરથી આ ગેમ રમજો અને બહુ જ મજા આવે. ક્યારેક ક્યારેક આવી મિત્રો ગેમ રમવી તો આપણા ફેમિલી વાળાને પણ મજા આવે. ચાલો મિત્રો, તમને ગેમમાં કેવી મજા આવી એ જરૂરથી કોમેન્ટ કરીને જણાવો. મિત્રો, આપણે ફરી પાછા આવી ગયા છીએ કિચનમાં ને આજે તો બાબુએ અથાણું બહુ જ બનાવ્યું છે, કેરીનું ને ચૂંદો ને કટકી ને. નહીં બાબુ, હાવ થાકી ગયા છે, એ મોઢા ઉપર જોતા જ ખબર પડી ગઈ હાવ થાકી ગયા.
હા ઓ ભાઈ, આ તો હાવ થાકી. માઇન્ડ માઇન્ડ રોટલી કરું છું.
હા, તો આપણે જમવાનું શું, રોટલી બનાવો છો?
હા, ચા રોટલી બટેટાનું શાક છે,
ચા ને રોટલી? હા, ચા રોટલી ને બટેકાનું શાક એમ ને?
બટેટાનું શાક તો.
ઓકે, તો ચાલો મિત્રો, આપણું મસ્ત મજાની રોટલી બાબુ બનાવે છે મીઠા વાળી, નહીં બાબુ?
હા હો.
તો ચાલો મિત્રો, આપણે જમી લઈએ ને. આ મિત્રો, આપણી આજની તમને લાડવા વાળી ગેમ કેવી લાગી જરૂરથી કોમેન્ટ કરીને જણાવજો. તો ચાલો મિત્રો, આપણે ફરી પાછા મળીએ એક નવા વ્લોગ સાથે. તમને બધાને મારા તરફથી જય શ્રી કૃષ્ણ, જય માતાજી, બાય.